નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ અગિયાર વિષય ગુજરાતીમાં પાઠ વીસ સ્ટેચ્યૂ રમવાની મજા વિશે અભ્યાસ કરીશું. સ્ટેચ્યૂ રમવાની મજાનો સાહિત્ય પ્રકાર લલિત નિબંધ છે. તેમના લેખક અનિલ જોશી છે. અનિલ જોશીનો જીવન પરિચય અને આ પાઠનો મૌખિક સાર વિદ્યાર્થી મિત્રો મેં તમને ભાગ પહેલામાં સમજાવી દીધેલ છે. ત્યાર પછી પુસ્તકમાંથી પહેલા ત્રણ પેરેગ્રાફ આપણે સમજી ગયા છીએ કે જે ત્રણ પેરેગ્રાફમાં શું બતાવવામાં આવ્યું છે, તો કે ફક્ત લેખકનું જ વર્ણન કરવામાં આવ્યું છે. એમાં હજી પાત્ર બીજું જે ઝીણાનું છે એનો પરિચય આવ્યો નથી. તો પેલા ત્રણ પેરેગ્રાફમાં હું તમને યાદી અપાવી દઉં કે શું બતાવવામાં આવ્યું હતું. તો કે લેખક છે એ પોતાના ગામમાં શહેરમાં મોટા થાય છે અને ફરી પાછા વળે છે તો ગામના લોકો છે એ એમને ઓળખી શકતા નથી, કારણ કે એ નાના હતા ત્યારે જ એમણે ત્યાં પોતાનું જીવન ગુજરાન પસાર કરેલું હતું. પણ નાનપણમાં એમના મિત્રનું મૃત્યુ થઈ ગયા પછી પોતે ગામ છોડીને બીજે જતા રહે છે અને યુવાવસ્થાએ આવે છે તો ગામના લોકો ઓળખતા નથી. ત્યારે પોતાના શૈશવની યાદોને તાજો કરવા માટે ગામમાં શેરીઓમાં ફરે છે. તે નાનપણમાં જે શાળાઓમાં ભણતા એ શાળાએ જાય છે અને ગામમાં જ્યારે મિત્રો સાથે રંગોની રમત એટલે કે પિચકારીઓ વડે કલર બનાવીને રમત રમતા તેનું વર્ણન બતાવવામાં આવ્યું હતું. ત્યાર પછી આપણે હવે આગળ જોઈએ તો પાના નંબર એકસો ને બે ઉપર નો પહેલો પેરેગ્રાફથી આપણે શરૂઆત કરશું. તો જોઈએ, અમારી શેરીમાં સ્ટેચ્યુની રમત ખૂબ પ્રચલિત હતી. શું કહે છે લેખક કે અમે નાના હતા ત્યારે ઘણી બધી રમતો રમતા, પણ એ બધી જ રમતોમાં સ્ટેચ્યુ એટલે કે પૂતળું બની જવાની જે રમત હતી ને એ ખરેખર શ્રેષ્ઠ હતી અને ખૂબ પ્રખ્યાત હતી, જાણીતી હતી એમ.
મારા બાળપણના ભેરુઓ સાથે મેં પણ સ્ટેચ્યુ બંધાવેલું. એ કે હું નાનો હતો ને ત્યારે મારા ઘણા બધા મિત્રો હતા, એ મિત્રો સાથે મેં પણ સ્ટેચ્યુ બંધાવેલું. એટલે કે જ્યારે જ્યારે તમને કોઈ સ્ટેચ્યુ કહે તો આપણે જે પોઝિશનમાં હોય એ જ પોઝિશનમાં સ્થિર થઈ જવાનું, થીજી જવાનું. આ સ્ટેચ્યુ રમતની વિશેષતા એ હતી કે તમે સ્ટેચ્યુનો આદેશ આપીને સામે સામા ભેરુની બધી જ ક્રિયાઓ થીજાવી શકો છો. શું કહે છે કે સ્ટેચ્યુ રમતની વિશેષતા શું હતી કે સામેવાળા વ્યક્તિને તમે સ્ટેચ્યુ કહો તો એ જે પણ ક્રિયા કરતો હોય એ ક્રિયામાં એ ઊભો રહી જાય, થીજી જાય. અને બધા ભેરુઓ એકબીજાને સ્ટેચ્યુ કહીને થીજાવી દીધાનો આનંદ લેતા. સ્વાભાવિક જ છે ને, આપણે આપણા ગ્રુપ સર્કલમાં, મિત્રો સર્કલમાં રમતો રમતા હોય અને કઈ પોઝિશનમાં હોય અને તમને સ્ટેચ્યુ કહે અને તમે ઊભા રહી જાઓ તો એ ખૂબ જ આનંદ આવે ને, કારણ કે કોઈનું સ્ટેચ્યુ કયો અને એવી પ્રવૃત્તિ, એવી ક્રિયા કરતો હોય કે જે આપણને હાંસી આવે, કાલાઘેલી હોય કે કોઈની જીભ કાઢતા હોય તો જીભ રહી ગઈ હોય, કોઈના હાથ વાંકા હોય, કોઈ કમર લચકતું હોય, એટલે જે પરિસ્થિતિમાં હોય એ પરિસ્થિતિમાં ઊભા રહી જાય, એટલે બીજા મિત્રોને હાંસી આવે કે જો કેવો લાગે છે. મારા ભેરુઓમાં ઝીણો કરીને એક ભરવાડનો છોકરો હતો. જો મિત્રો, બીજું પાત્ર મેં તમને કીધું હતું ને કે એક તો લેખક ને બીજો ઝીણો. હવે ઝીણાનું પાત્ર શરૂ થાય છે અહીં કે ઝીણો છે જ્ઞાતિએ કેવો હતો? તો કે ભરવાડ હતો. એનું નામ ઝીણો હતો અને અમારી બધા સાથે હળીમળીને રહેતો. એ અમારો મિત્ર હતો, લેખક એવું કહે છે. એના લુગડામાંથી ગાય, ભેંસ અને બકરીની વાસ આવતી. શું કહે છે કે જાતે ભરવાડ હતો એટલે સ્વાભાવિક છે ઢોર તો એને વસાવેલા હોય જ, અને જેના ઘરમાં ઢોર હોય એ લોકોના કપડામાંથી, એના શરીરમાંથી ગાય, ભેંસ ને બકરીની વાસ તો આવતી જ હોય. એટલે કહે છે કે આ ઝીણો છે એના કપડામાંથી, એના શરીરમાંથી તો આ ઢોરોની વાસ આવતી. એના નાકમાંથી દ્રવ્ય સતત જ ટપકતું રહેતું. દ્રવ્ય એટલે સેડા. શું કહે છે કે સતત ટપકતા હતા, કે એના નાકમાંથી છે એ પેલા દ્રવ્ય છે એ ચાલુ ને ચાલુ હોય. એ ગેટવાળી શેરીમાં રહેતો. શું કહે છે, એની શેરી કેવી હતી? તો કે ગેટવાળી. ઉછળકૂદમાં એને કોઈ પહોંચી શકતું નહોતું. એ કેવો તોફાન મસ્તીવાળો અને ઉછળકૂદ એટલે ઠેકડા મારવામાં એને કોઈ ન પહોંચે, ગમે ત્યાંથી ગમે એવી છલાંગો લગાવે.
ને છાપરા ઉપર કે ઝાડ ઉપર વાંદરાની જેમ સડસડાટ ચડી જતો. જો છાપરું હોય કે અગાસી હોય કે ઝાડ હોય, તમે એને એમ કહો કે તારે અહીંયા ચડવાનું છે, એટલે જેમ વાંદરો ઝપાટ મારે ને એવી જ ઝપાટ છે એ પેલો ઝીણો મારતો. એ ઝીણો સ્ટેચ્યુ કહેવામાં ભારે ઉસ્તાદ હતો. ઉસ્તાદ એટલે કાબેલ, માહિર, હોશિયાર. ગમે ત્યારે ગમે એને સ્ટેચ્યુ કહે, પણ પોતે સ્ટેચ્યુમાં ન પકડાય. એ એટલો બધો ચપળ હતો કે અમને સ્ટેચ્યુ કહેવાનો મોકો જ મળતો નહીં. શું કહે છે લેખક કે એટલો ઉસ્તાદ હતો, ચાલાક હતો, ચબરાક હતો કે અમે એને જેવા સ્ટેચ્યુ કહેવા જાય ને એ પહેલાં તો એ અમને સ્ટેચ્યુ કહીને થીજાવી દેતો, એટલે અમારો વારો તો આવતો જ નહીં. અમે બધા મનમાં ને મનમાં સમસમી રહેતા, એટલે કે મનમાં ને મનમાં ઉદાસ થઈ જતા ને વિચાર કરતા હતા કે આ પકડાતો નથી. પણ ઝીણાની ચપળતાનો કોઈ જવાબ નહોતો. પણ ઝીણા જેટલો હોશિયાર તો કોઈ જ નહોતો, એનો કોઈ ઉત્તર ના આપી શકે. ઝીણાને સ્ટેચ્યુ કહીને થીજાવી દેવાના અમે અનેક પ્લાન કર્યા, પણ અમારી કારી ક્યાંય ફાવી નહીં. અમારી કારી ક્યાંય ફાવી નહીં એટલે કે અમારી યુક્તિમાં અમે સફળ ન થયા. એ કે ઘણા બધા પ્લાન એટલે કે ઘણી બધી અમે યોજના કરી કે આજે તો આપણે ઝીણાને સ્ટેચ્યુ કેવું જ છે, પણ અમારી જે આ યુક્તિ છે ને એ સફળ થઈ નહીં. એક દિવસ અમે ફળિયામાં નારગોલ રમતા હતા. નારગોલ એટલે એ એક રમતનું નામ છે. ત્યાં શેરીમાં મોટો હોહો ગોકીરો થઈ ગયો, એટલે કે શોરબકોર થઈ ગયો. જો લેખક શું કહે છે કે એક દિવસ અમે નારગોલની રમત છે એ બધા જ મિત્રો રમતા હતા. રમતા રમતા એટલામાં જ અમે શેરીમાં શોરબકોર સાંભળ્યો કે અચાનક જ બધા જોશ જોશથી બૂમો પાડતા હતા. ડેલીઓ ફટોફટ ઉઘડી ગઈ. આ અવાજ સાંભળી એટલે કે શોર બકોર આવતો હતો એ જોઈ અને બધાના ઘરના દરવાજા, ડેલીઓ ફળિયાની ખુલી ગયા, કારણ કે બધા જોવા સ્વાભાવિક જ છે ને કે આપણે આપણા ઘરમાં પ્રવૃત્તિઓ કંઈ પણ કરતા હોય, કંઈ પણ કાર્ય કરતા હોય ને અચાનક જ જોશ જોશથી કાંઈ બૂમો કોઈ બહારથી પાડે તો આપણે એને જોવા સાંભળવા તો ઝડપથી દોડ મૂકીએ. અમે નારગોલના ઠીકરા એમને એમ મૂકીને ડેલી ઠેકતા ચોકમાં આવ્યા. શું કહે છે લેખક? અમે જે રમત રમતા હતા નારગોલની ઠીકડાવાળી રમત, એ રમત અમે ત્યાં ને ત્યાં છોડી દીધી અને અમે પણ ઝાડમાં ત્યાં દોડતા દોડતા ચોકમાં પહોંચી ગયા.
ચોકમાં આવીને જોયું તો ઝીણો વીજળીના થાંભલા સાથે ચોંટીને સ્ટેચ્યુ થઈ ગયો હતો. જુઓ મિત્રો, પેલા લેખકને એના મિત્રો જેવા જ ચોકમાં જાય છે તો શું જુએ છે? તો કે એનો ભેરું, એનો જીગરજાન દોસ્ત, મિત્ર ઝીણો, જે સ્ટેચ્યુ કહેવામાં માહિર હતો, ઉસ્તાદ હતો, એ જ આજે થાંભલા સાથે ચોંટી ગયો છે. અમારો જીવ તાળવે ચડી ગયો. શું કહે છે કે અમારા જીવ તો તાળવે ચડી ગયા, એટલે કે અમે તો બે બાકડા બની ગયા. અમને ખબર જ ન રહી કે અમારે શું કરવું ને શું નહીં. શેરીમાં ભેગા થયેલા લોકો ઉચક જીવે આ કંપારી છૂટે દ્રશ્ય જોઈ રહ્યા હતા. શું કહે છે કે અમે તો આ જોતા હતા, પણ અમારી શેરીના લોકો પણ કે જેમના આ દ્રશ્ય જોઈને હાથના રૂવાડા ઊભા થઈ ગયા, એ બધા ત્યાં ઊભા હતા. વીજળીનો પ્રવાહ અટકાવીને થાંભલા ઉપરથી ઝીણાનું શબ નીચે ઉતાર્યું. શું કહે છે કે ઘણા બધા લોકોએ વીજળીનો પ્રવાહ અટકાવીને અને હેમખેમ કરી અને ઝીણાને થાંભલા ઉપરથી, એટલે કે એના મૃતદેહને નીચે ઉતાર્યું. આખી શેરી રોવા જેવી થઈ ગઈ. આખી શેરીના ચહેરા ઉદાસ થઈ ગયા અને બધાની આંખોમાં પાણી આવી ગયા. અમારા બધા ભેરુઓની આંખ સામે ઝીણો સ્ટેચ્યુ થઈ ગયો, કે જે આજથી અમે નહોતું જોયું એ આજે અમને જોવા મળ્યું કે અમારા મિત્રોની સામે, એટલે કે અમારા બધાની નજરની સમક્ષ અમારો મિત્રો, અમારા ભેરુ જે ઝીણો છે એ સ્ટેચ્યુ થઈ ગયો, એટલે કે પૂતળું બની ગયો. એ પ્રસંગ હજી આંખો સામેથી ખસતો નથી, પણ હવે ઝીણાને કોણ કહે કે અમે તને સ્ટેચ્યુ કહ્યું નથી ને તું સ્ટેચ્યુ શું કામ થઈ ગયો? શું કહે છે લેખક કે એ તો ઝીણો સ્ટેચ્યુ કહેવામાં ખૂબ જ હોશિયાર હતો, અમારો કોઈ દિવસ વારો જ ન આવતો. આજે પણ અમે એને સ્ટેચ્યુ નથી કીધું, છતાં પણ એ સ્ટેચ્યુ શા માટે થઈ ગયો? હવે અમે એને કેમ સમજાવીએ, કારણ કે એ તો હવે આ દુનિયામાં રહ્યો જ નથી. તમે કોને સ્ટેચ્યુ કહ્યું? આ સવાલનો મને કોઈ જવાબ આપતું નથી. કે તને કોણે સ્ટેચ્યુ કહ્યું? લેખક કહે છે કે અમે તો તને સ્ટેચ્યુ નથી કીધું, તો તને કોણ તને કોણે સ્ટેચ્યુ કીધું? તો કે આ તું વીજળીના થાંભલા સાથે ચોંટી ગયો. આજે વીજળીનો થાંભલો મારી ગોખલા જેવી બારીમાંથી હું જોઉં છું ત્યારે હું પોતે સ્ટેચ્યુ જેવો થઈ જાઉં છું. લેખક શું કહે છે કે હવે પાછો યુવાવસ્થામાં આવે છે અને એની બાળપણની યાદ આવે છે કે આજે એ ગોખલામાંથી, એની બારીમાંથી થાંભલાને જોઉં છું તો એ જોતાં જ મને મારો બાળપણનો મિત્ર, મારો ભેરુ ઝીણો યાદ આવે છે અને હું ખુદ પોતે પૂતળો બની જાઉં છું.
ઉનાળાની બપોરે થાંભલા પાસે ગલુડિયું સૂતું છે. કાગળના કેટલાક ટુકડાઓ હવામાં આમ તેમ ઉડે છે. એકાદ કાગડો થોડી ક્ષણ માટે એ થાંભલા ઉપર બેસીને ઉડી જાય છે. શું કહે છે? એ બખોલમાંથી થાંભલાને જુએ છે તો એ થાંભલા પાસે એને શું દ્રશ્ય દેખાય છે? તો કે ત્યાં એક કૂતરું સૂતું છે અને ગામનો અચરો ને કચરો, એટલે કે કાગળના કેટલાક ટુકડાઓ આમ તેમ ઉડે છે અને એક કાગડો છે એ થાંભલા ઉપર આવે છે, બેસી અને પાછો ઉડી જાય છે. એ સિવાય થાંભલા પાસે કાગળના છૂટાછવાયા ટુકડાઓને પાગલ પવન મન ફાવે તેમ ઉંચકે છે. શું કહે છે કે કાગળના ટુકડાઓ અહીંયા પડ્યા હોય છે, પવનની લહેરખી આવે છે અને કાગળના ટુકડાઓને ઉડાવે છે, આડાઅવળા કરે છે અને પછી ગમે ત્યાં ફેંકી દે છે. પવન આવે છે એટલે કાગળના ટુકડાઓ ઉડે છે, પવન રોકાઈ જાય છે એટલે કાગળના ટુકડાઓ જ્યાં ઉડતા હોય ત્યાં ત્યાં પડી જાય છે. એ રઝળતા કાગળના ટુકડાઓ ભેગો હું એ કાગળ થઈને મારી શેરીમાં રઝળિયા કરું છું. શું કહે છે કે જેમ કાગળના ટુકડાઓ આમ તેમ ફરે છે તેમ હું પણ મારી શેરીઓમાં આ સ્મૃતિઓને યાદ કરવા આમ તેમ ફરું છું અને ભટકું છું. બધા સ્ટેચ્યુ થઈ ગયા છે, કોઈ હાલતું નથી કે કોઈ બોલતું નથી. શું કહે છે કે મારા ગામમાં બધા સ્ટેચ્યુ થઈ ગયા છે. સ્ટેચ્યુ થઈ ગયા છે એટલે કોઈ હાલતું નથી કે બોલતું નથી, એટલે કે બધા ચાલે છે, બોલે છે ખરી, પણ કોની સાથે નથી બોલતા ને હાલતા? તો કે લેખક સાથે, કારણ કે એ લોકો લેખકને ઓળખી શકતા નથી, કારણ કે લેખક જ્યારે નાના હતા ત્યારે ત્યાં રહેતા હતા, હવે એ મોટા થઈ ગયા છે એટલે કોઈ એને ઓળખવા માટે તૈયાર નથી. વિષાદભર્યા પગલે હું મારા ઘરની ઓસરીમાં આવું છું. વિષાદભર્યા પગલે એટલે કે દુઃખી હૃદયે. આમ બધી વસ્તુને નિહાળતા નિહાળતા મારું હૃદય દુઃખી થઈ જાય છે અને હું મારા ઘર તરફ પ્રયાણ કરું છું. એ ઓસરીમાં ઠાકોરજીના ઓળિયા પાસે અટકું છું. ઓળિયું એટલે બખોલ. એ કે અચાનક જ ઓસરીમાં જાઉં છું, ત્યાં મારા ઠાકોરજીની મૂર્તિ હોય છે, એ જોઈ અને હું ત્યાં ઊભો રહું છું. હળવે હાથે ધીમેકથી ઓળિયો ખોલું છું, એટલે કે એ બખોલને હું ખોલું છું. એ ઓળિયો ખુલતા શ્રી કૃષ્ણની પિત્તળની મૂર્તિ જોતા ભગવાન તમે પણ સ્ટેચ્યુ થઈ ગયા? એવો સવાલ પૂછીને મૂર્તિ પાછી મૂકી દઉં છું. શું કહે છે કે નાનપણમાં એ જ ઓસરી હતી, ત્યાં જે ઠાકોરજીની મૂર્તિ હતી એ પોતાના ઘરે આવે છે, ઠાકોરજીની મૂર્તિ જોવે છે, મૂર્તિને હાથમાં લે છે અને ભગવાનને પ્રશ્ન કરે છે કે તમે પણ સ્ટેચ્યુ થઈ ગયા? કારણ કે એ તો મૂર્તિ હોય છે, એ થોડી હલી ચાલી શકે, બોલી શકે, કાંઈ અહેસાસ કરી શકે, એટલે એને કહે છે કે તમે પણ સ્ટેચ્યુ થઈ ગયા.
એવો સવાલ પૂછીને મૂર્તિ પાછી મૂકી દઉં છું, આળીઓ બંધ કરી દઉં છું ને જન્માષ્ટમીના દિવસોના સ્મરણોથી હું મેળામાં પહોંચી જાઉં છું. શું કહે છે કે આમ ભગવાનની ઠાકોરજીની મૂર્તિને પાછી એ જ જગ્યાએ મૂકી દઉં છું ને જન્માષ્ટમીના દિવસોના સ્મરણો, એટલે કે નાનપણમાં જ્યારે એને જન્માષ્ટમીનો ઉત્સવ છે એ પોતાના મિત્રો સાથે ઉજવેલો એ યાદ કરે છે. શું યાદ કરે છે જોઈએ તો કે જન્માષ્ટમીના તહેવારની અમે કાગને ડોળે રાહ જોતા. શું કહે છે લેખક? ફરી પાછા એના નાનપણની યાદમાં વહી જાય છે અને એની સાથે બનેલી ઘટનાનું વર્ણન આપણી સમક્ષ રજૂ કરે છે. તો કે જન્માષ્ટમીનો તહેવાર છે એની અમે કાગ ડોળે રાહ, એટલે કે ખૂબ આતુરતાથી રાહ જોતા હતા કે જલ્દી જન્માષ્ટમીનો તહેવાર આવે તો સારું. પંચનાથ પાસે એ દિવસોમાં મોટો મેળો ભરાતો, કે પંચનાથ હતું ત્યાં મોટો મેળો ભરાતો. એ મેળામાં જવાનો થનગનાટ અમે શ્રાવણ મહિનો બેસતા જ અનુભવતા. શું કહે છે કે શ્રાવણ મહિનો બેસે ને એટલે તરત જ એ મેળામાં જવા માટેની તૈયારીઓ અમે બધા જ મિત્રો બતાવી દેતા, એટલી ઉત્સુકતા એ મેળામાં જવાની હતી. એક જન્માષ્ટમીની આગલી રાતે મેં મેળામાં જવાની બધી જ તૈયારીઓ કરી લીધી. શું કહે છે કે જન્માષ્ટમીના મેળામાં જવાનું હતું એટલે આગલી જ રાતે લેખક છે એ બધી તૈયારીઓ કરી લે છે. શું શું? તો કે બજરિયા રંગનું બાંડિયું એટલે કે ટૂંકીબાઈનું વસ્ત્ર અને બ્લુ ચડ્ડીને ગાદલા નીચે ઇસ્ત્રી કરવા મૂકી દીધી. જો મિત્રો, પહેલાંના જમાનામાં છે તો કાંઈ ઇસ્ત્રીને એવું કાંઈ સુવિધાઓ ઉપલબ્ધ નહોતી કે ઇસ્ત્રી જેવું સાધન મળી રહે કરવા માટે. તો શું કહે છે કે કપડાં સરસ મજાના સુકાઈ જાય એટલે ઘડી કરીને સંકેલી લેવાના અને કોઈ પણ વજનવાળી વસ્તુ નીચે મૂકી દેવાના, એટલે એ કપડાને ઇસ્ત્રી થઈ ગયેલી સમજવાની. તો લેખક છે એ પણ પોતાની જે કપડાં હોય છે એમનું ટૂંકીબાઈનું વસ્ત્ર અને ચડ્ડી હોય છે એને ગાદલા નીચે છોડી દે છે. જન્માષ્ટમીની વહેલી સવારે બાએ મને ખૂબ ધમાર્યો, માથામાં બાબરી પાડી આપી. ધમાર્યો એટલે માયરો નહીં હો, ધમારિયાનો અર્થ મારવો નહીં લેવાનો, પણ ધમાર્યો એટલે કે ઘસી ઘસીને એને નવડાવ્યો. માથામાં બાબરી એટલે કે પાથી પાડી. કે નાના છોકરાઓ હોય ને એના માતા પિતા એને ઘસી ઘસીને નવડાવે. એક બે દિવસ એમ કે તમે જાતે નાઓ ને પછી બે ત્રણ દિવસ પછી નવડાવે એટલે ઘસી ઘસીને નવડાવે અને સરસ મજાની માથામાં પાથી પાડી દે છે અને માથું ઓળે છે. આંખમાં આંજણ આંજી દીધું. હું બહુ રૂપાળો નહોતો છતાંય કોઈની નજર ન લાગી જાય એ માટે ગાલ ઉપર મેસનું ટપકું કર્યું. શું કહે છે કે મને ખૂબ જ ઘસીને નવડાવે છે, આંજણ પાવડર કરે છે, માથું ઓળાવે છે. કે હું બહુ રૂપાળો નહોતો, સાંભળો હતો, પણ છતાંય માતા પિતાને તો પોતાનું દીકરું છે એ લાડકું જ હોય, વહાલું જ હોય ને.
કે ગમે ત્યાં બહાર જાય તો એને કપાળે અથવા તો કાનની પાછળ એને મેષનું ટપકું કરી દે, જેથી કરીને એના બાળકને કોઈની નજર લાગે નહીં. એવી જ રીતે પેલા લેખકને એની માતા છે એ મેષનું ટપકું કરી આપે છે ગાલ ઉપર. એકાદ બે રૂપિયાનું પરચુરણ પણ વાપરવા આપ્યું. ત્યારના જમાનામાં નોટ નહોતી કે સો, બસો, પાંચસો, હજાર, પણ રૂપિયાના સિક્કા એક રૂપિયો ને બે રૂપિયાને એવી રીતે આપતા. ત્યારના જમાનામાં એ તો ઘણું બધું કહેવાતું. એટલે કહે છે કે મારી માતાએ મને પરચુરણ પણ વાપરવા આપ્યું. હું તૈયાર થઈને મેળામાં જવા નીકળતો હતો ત્યાં મારી બા બોલી, મેળામાં જતા પહેલાં ઠાકોર પાસે દીવો મૂકી આવ. લે આ દીવો ને બાકસ, ઠાકોરજીને પગે લાગીને પછી મેળામાં જજે. એમના માતા છે લેખકના, એ કહે છે કે તારે મેળામાં જવું છે તારા મિત્રો સાથે તો કંઈ વાંધો નહીં, તું જાજે, પણ મેળામાં જતા પહેલાં દી આથમી ગયો છે તો તું ઠાકોરજીને દીવો કરતો જા. એટલે એને બાકસ ને દીવો આપે છે. મેં બાકસ અને દીવો હાથમાં લીધા. જલ્દી જલ્દી ઓસરીમાં જઈને ઓળિયો ઉઘાડ્યો. ઓળિયો એટલે દરવાજો, જે બખોલમાં ઠાકોરજી બેઠા હતા એ. કારણ કે એને મેળામાં જવાની ઉતાવળ તો ખૂબ જ હતી, એમાંય મિત્રો સાથે જવાનું હોય એટલે વાત જ ન પૂછો. કારણ કે માતા પિતા સાથે જે આનંદ કરો અને મિત્ર સર્કલ સાથે તમે જે આનંદ માણો એ કંઈક અનોખો જ હોય. એટલે આ લેખક છે એને જવાની ઉતાવળ તો હતી, એટલે લેખક જલ્દી જલ્દીમાં ઓળિયો ઉઘાડે છે. ઠાકોરજી પાસે દીવો મૂક્યો, દીવાસળીથી દીવો પેટાવ્યો. ઠાકોરજીને અડધું પડધું પગે લાગીને આળિયો બંધ કરતો ભેરુઓ સાથે મેળામાં જવા નીકળી પડ્યો. શું કહે છે કે મેળામાં જવાની ઉતાવળ તો પહેલેથી જ હતી, એટલે જલ્દી જલ્દી દરવાજો ખોલે છે ને અડધું પડધું એટલે ઝડપથી દીવો કરે છે ને પગે લાગે છે ને ફરી પાછું બાયણું બંધ કરીને મિત્રો સાથે જતા રહે છે. આખો દિવસ મેળો ખૂંદ્યો, એટલે કે આખો દિવસ મેળામાં ફર્યા, ખૂબ ઉછળકૂદ કરી, ખૂબ જ તોફાન કર્યા, દોડધામ કરી. સાંજે હવા નીકળી ગયેલા ફુગ્ગા જેવો થઈને ઘેર પાછો ફર્યો. શું કહે છે કે જેવો ફુગ્ગો ફૂલેલો હોય ને એમાંથી હવા કાઢી નાખો એટલે ફુગ્ગો કેવો થઈ જાય, એવા લેખક થઈ ગયા. શા માટે? તો કે આખો દિવસ એને ધમાચકડી, તોફાન, આમથી આમ હૈરા ફૈરા, એટલે થાક લાગ્યો તો થાકને કારણે એનું શરીર છે એ ફુગ્ગા જેવું બની ગયું. ફળિયામાં વાતાવરણ તંગ હતું. શું કહે છે કે જ્યારે લેખક ઘરે પાછા આવે છે તો ઘરે આવીને જુએ છે તો ઘરના બધા જ સભ્યોનું વાતાવરણ તંગ હોય છે, એટલે કે એકદમ ગંભીર હોય છે. ઘરમાં સૌના મોઢા ચડેલા હતા, બધાના મોઢા છે એ લેખક પ્રત્યે નારાજ હતા. ફળિયાની ચોકડીમાં જોયું તો કૃષ્ણની કાળી મેષ મૂર્તિ ખાટી છાશમાં પડી હતી. ઠાકોરજીનો અડધો બળેલો ઓળિયો ઓસરીની થાંભલી પાસે પડ્યો હતો. શું કહે છે કે જેવા લેખક ઘરમાં પ્રવેશે છે બધા એનાથી નારાજ હોય છે અને જુએ છે તો કે એક બાજુ ઠાકોરજીની મૂર્તિ જે કાળી મસ થઈ ગઈ હોય એને બધાએ છાશમાં પલાળીને રાખેલી હોય છે.
ઠાકોરજીની મોરપીંછની સાવરણી, ગાદી, છત્ર અને વાઘા બળીને રાખ થઈ ગયા હતા. સવારે મેં દીવો સરખી રીતે મૂક્યો નહીં એટલે આ હોનારત, હોનારત એટલે અકસ્માત સર્જાય છે એવું કહીને મને એ ગિલ્ટ ફીલ કરાવવા લાગ્યા. ગિલ્ટ ફીલ એટલે અપરાધ ભાવની લાગણી. શું કહે છે? આ બધું શું કામ એને બન્યું? જોયું મિત્રો કે એ જ્યારે એમના મિત્રો સાથે મેળામાં જતા હતા ત્યારે જલ્દી જલ્દી એને ઠાકોરજી પાસે દીવો પ્રગટાવ્યો હતો. એ દીવો એને ઠાકોરજીના નજીક રાખી દીધો એટલે ઠાકોરજીના જે વાઘા, એના વસ્ત્ર, એની ગાદી, એનો ઝૂલો, મોરપીંછની સાવરણી બધું જ સળગી ગયું અને એ ધુવાણાને લીધે ઠાકોરજીની મૂર્તિ પણ કાળી મેસ જેવી થઈ ગઈ હતી. આ બધું જ છે એ લેખકના લીધે થયું હતું. એનાથી આ અકસ્માત થયું હતું. એને પોતાને જે બન્યું એનો અપરાધની લાગણી છે એ વ્યક્ત કરે છે. બાએ પણ મને ઠપકો દીધો. એ દિવસથી હું નિરાંતે ઊંઘી શક્યો નથી. શું કહે છે કે બાએ મને ખૂબ જ ગુસ્સાભર્યા વેણ કીધા, તે દિવસે મને નીંદર જ ન આવી. કૃષ્ણને મેં બાળી નાખ્યા છે એટલે કૃષ્ણ કાળા છે એમ હું ઝનૂનપૂર્વક માનતો થઈ ગયો. પણ એ બધી માન્યતાઓ અને પ્રસંગો આજે સ્ટેચ્યુ થઈને થીજી ગયા છે. ઝનૂનપૂર્વક એટલે જુસ્સાથી. શું કહે છે કે હું નાનો હતો અને મારાથી આ ઘટના બની દીવા કરવાને કારણે, એટલે કૃષ્ણ ભગવાન છે એ કાળા છે એમ હું ઝનૂનપૂર્વક ગુસ્સાથી માનતો થઈ ગયો. પરંતુ આ બધા જ પ્રસંગોને માન્યતા એ આજે સ્ટેચ્યુ થઈને થીજી ગઈ છે. એટલે કે આ નાનપણની યાદ હતી, યાદ હજી પણ એના માટે સ્ટેચ્યુ જ રહી ગઈ છે. પણ આ સ્ટેચ્યુ રમવાની પણ એક મજા છે. કોઈ બાળકના રમતિયાળ ચાળામાંથી આ સૃષ્ટિ જન્મી હોય એવો ભાવ વધુ ને વધુ દ્રઢ થતો જાય છે. રમતિયાળ ચાળામાંથી એટલે કે રમતા રમતા કરેલા ચાળા. શું કહે છે કે ખરેખર આ રમતની પણ એક જાતની મજા હતી કે રમતા રમતા આપણે આપણા મિત્રો સાથે જે ચાળા કરીએ એ ચાળા ખૂબ જ આનંદદાયક હતા. કોઈ વસ્તુને ગંભીર સ્વરૂપ આપીને ફિલસૂફી ડોળીએ, ફિલસૂફી ડોળવી એટલે દંભ કરવો, કરીએ છીએ તો એની સામે હલકા ફુલકા ઉડતા પતંગિયા પણ છે, ઉઘડતા ફૂલ પણ છે. ખરો સવાલ દ્રષ્ટિને છે. મૃત્યુને આપણે અત્યંત ગંભીરતાપૂર્વક સ્વીકારીને શોકાતુર થઈ જઈએ. શું કહે છે કે લેખક છે એ શું કહે છે કે આ જીવન છે એ તો ઉડતા પતંગિયા જેવું પણ છે અને ફૂલ જેવું પણ છે, ઉઘડતા ફૂલ જેવું. એવી જ રીતે મનુષ્યનું જીવન છે તો એનું મૃત્યુ પણ નિશ્ચિત જ છે, એમાં શોક કરવો જોઈએ.
ત્યારે કહેવાનું મન થઈ આવે છે કે ઈશ્વરે આપણી સાથે સ્ટેચ્યુ બંધાવ્યું છે. એટલે શું કહે છે કે ઈશ્વરની લીલા પણ કેટલી અપરંપાર છે કે મનુષ્યને જીવન દીધું છે તો મૃત્યુ પણ દીધું જ છે. મનુષ્ય મનુષ્ય સાથે રમત રમી શકે છે, પણ ઈશ્વર સાથે રમી શકતો નથી. એટલે એ કોઈ પણ ક્ષણે ગમે તેને સ્ટેચ્યુ કહીને થીજાવી શકે છે. શું કહે છે કે ઈશ્વર છે એ ગમે ત્યારે માણસને સ્ટેચ્યુ એટલે કે ગમે ત્યારે તેના જીવનની દોરી છે એ ખેંચી શકે છે. આપણે પણ ઈશ્વરને સ્ટેચ્યુ કહીને મંદિરમાં, અનેક પુસ્તકોમાં થીજાવી દીધા છે ને જો આમ હોય તો શોકાતુર થઈને જીવ બાળવાનું કોઈ કારણ નથી. એ કે આ તો જીવન પછી મૃત્યુ નિશ્ચિત જ છે, તો મૃત્યુ થઈ જાય એમાં કોઈએ શોક કરવો જોઈએ નહીં, જીવ બાળવો જોઈએ નહીં. રમતમાં ખેલદિલીનો આનંદ સિવાય બીજું કાંઈ ન ખપે. શું કહે છે કે રમત છે એ રમતમાં તો ખેલદિલી જ હોવી જોઈએ, ફક્ત આનંદ જ હોવો જોઈએ, આનંદ સિવાય બીજું કંઈ હોવું જોઈએ નહીં. અહલ્યા પણ સ્ટેચ્યુ થઈને રામના સ્પર્શથી હાલતી ચાલતી થઈ ગઈ, તો આપણે તો મૃત્યુ પામીને હાલતા ચાલતા નહીં જ થઈએ એની શી ખાતરી? કે અહીં છે અહલ્યાનું ઉદાહરણ આપ્યું છે કે રામે એનો સ્પર્શ કર્યો તો તો એ પણ હાલતા ચાલતા થઈ ગયા હતા, તો મનુષ્યનું તો શું કહેવું, મનુષ્યને પણ જો ઈશ્વર સ્પર્શ કરે તો એ પણ કદાચ હાલતા ચાલતા થઈ જાય એની શું ખાતરી? ઈશ્વર પણ ઝીણા ભરવાડ જેવો સ્ટેચ્યુ કહેવામાં ઉસ્તાદ છે. ઉડતા પંખીને સ્ટેચ્યુ કહે છે ત્યારે ક્રોચવધ થાય છે. ક્રોચવધ એ બગલા જેવી પક્ષી યુગલનો વધ કરનાર એક પ્રસંગની વાત કરવામાં આવી છે. શું કહે છે કે ઝીણો ભરવાડ છે એ તો સ્ટેચ્યુ કહેવામાં ઉસ્તાદ હતો, છતાં પણ એનું અહીં મૃત્યુ થઈ ગયું. એ વહેતા પવનને સ્ટેચ્યુ કહે ત્યારે પવન પડી શકે. શું કહે છે કે આ બધું તો ઈશ્વરના હાથમાં છે કે ઈશ્વર છે એ પવનને, વહેતા પવનને સ્ટેચ્યુ કહે તો પવન પણ પડી જાય છે, કે એ ધારે ત્યારે પવન આવે અને ધારે ત્યારે પવન રોકાઈ જાય. એ ખડખડતા વહેતા પાણીને સ્ટેચ્યુ કહે છે ત્યારે બરફ થઈ જાય છે, કે પાણી હોય છે એ વહેતું હોય એને જ્યારે સ્ટેચ્યુ કહે છે તો એ પણ થીજી જાય છે. એ ઘટાદાર વૃક્ષને સ્ટેચ્યુ કહે ત્યારે ટેબલ થઈ જાય છે, કે વૃક્ષને સ્ટેચ્યુ કહે કાપી નાખે અને એમાંથી વિવિધ પ્રકારના સાધન બનાવે. એ ભાષાને સ્ટેચ્યુ કરે ત્યારે શબ્દકોશ થઈ જાય છે. શું કહે છે કે વિવિધ વ્યક્તિઓ જ્યારે પોતાનું પ્રવચન આપે છે ત્યારે એ પ્રવચન છે એ શબ્દકોશ રૂપે રચાઈ જાય છે, એની એક પુસ્તક બની જાય છે. એ સમયને સ્ટેચ્યુ કહે ત્યારે ભૂતકાળ બની જાય છે. આમ શૈશવની સ્મૃતિ એ ભૂતકાળને બનીને સ્ટેચ્યુ થઈ ગયેલા સમયની વાત છે. શું કહે છે કે આમ બાળપણની જે યાદો હોય છે એ ભૂતકાળ બનીને જ રહી જાય છે, કે ફક્ત એને યાદ જ કરવાની, એને અનુભવ જ કરવાનો.
પણ ફરીથી એ ક્ષણ છે એ પાછી આવી શકતી નથી. કાંડા ઘડિયાળ સતત ચાલ્યા કરે છે. એક પછી એક ક્ષણ ઝડપથી સ્ટેચ્યુ થતી જાય છે. સૂર્યનો ગોળો પૂર્વથી પૂર્વથી ઉંચકાઈને પશ્ચિમમાં ફેંકાય છે. ગુલમોહરના થડ ઉપર કાન માંડતા ઉનાળો સંભળાય છે. ગુલમોહરને ફરી લાલ ચટક ફૂલો આવશે. જો અહીંયા વિવિધ પ્રકારની વસ્તુઓની વાત કરી છે કે સૂર્ય છે એ પૂર્વમાંથી ઉગીને ફરી પશ્ચિમ તરફ જતો રહે છે. ગુલમોહર ક્યારે ઉગે છે? તો કે ઉનાળામાં જ એના ફૂલો આવે છે, બાકી તેના પાંદ છે, એના ફૂલ છે એ ખરી પડે છે. સ્ટેચ્યુ થયેલા આંબાને ફરી કેરી આવશે, કે જે વસ્તુ સિઝન પ્રમાણે જે વસ્તુ આવે છે, કેરીની સિઝન હોય તો એમાં કેરી આવે, જ્યારે સિઝન ન હોય ત્યારે એમાં કેરી ન આવે, ત્યારે તે થીજી જાય છે, એટલે કે સ્ટેચ્યુ બની જાય છે. માતાના ગર્ભમાં સ્ટેચ્યુ થયેલું કોઈનું શૈશવ ફરી પાછું એ જ શેરીમાં ભાખોડિયા ભરતું ચાલશે અને મારી શેરીને સ્ટેચ્યુની રમતથી ગજાવી મૂકશે. શું કહે છે કે જેમ અમારું બાળપણ વીત્યું એવી જ રીતે આ સમયમાં અમારા ગામની કોઈ માતા જો ગર્ભવતી હશે અને કોઈ બાળક જન્મશે તો એ બાળકનું ભવિષ્ય છે એ પણ અમારી જેમ જ આ શેરીમાં ગુંજી ઉઠશે. કેવી રીતે? તો કે સ્ટેચ્યુ રમવાની રમતથી, અને એ ખેલદિલીનો ખૂબ જ આનંદ લેશે. તો મિત્રો, અહીં આપણો ભાગ બીજો છે એ પણ સમાપ્ત થાય છે. નમસ્કાર.